બોડેલીના ઢોકલીયા વિસ્તારમાં રાજાનગરને વર્ધમાનનગર સાથે જોડતું મહત્વનું નાળું લગભગ ત્રણ વર્ષ પહેલા ચોમાસામાં પૂરના પાણીથી તૂટી ગયું હતું. લાંબા સમયથી નાગરિકો દ્વારા રજૂઆતો છતાં આ નાળાનું અત્યાર સુધી પુનઃનિર્માણ કે મરામત કામ શરૂ થયું નથી, જેના કારણે વિસ્તારના લોકો રોજિંદા અવરજવર માટે ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ખાસ કરીને સ્કૂલે જતા બાળકો અને રોજગાર માટે બહાર જતા લોકો માટે આ માર્ગ જીવનરેખા સમાન છે. પરંતુ નાળું ખંડેર બનતા નાના બાળકોને દૂરનો ચક્કર મારીને જવું પડે છે. ચોમાસામાં તો આ રસ્તો વધુ જોખમકારક બની જાય છે. પાણી ભરાવા, કાદવ કીચડ અને નાના અકસ્માતોની શક્યતા વધે છે. નાગરિકોની અનેક રજૂઆતો છતાં સંબંધિત તંત્ર દ્વારા હજુ સુધી કોઈ કાર્યવાહી ન થતાં લોકોમાં નારાજગી ફેલાઈ છે.
બોડેલી ઢોકલીયા રજાનગરની અંદર એક નારું આવેલું છે, જે વર્ધમાન નગરને જોડતું છે. રજાનગર અને વર્ધમાન નગરને જોડતું નારું છે. હવે સૌથી પહેલો મુદ્દો આવે છે કે ભાઈ, નાના નાના બાળકો નારું ક્રોસ કરીને સ્કૂલે જાય છે, મદ્રસા જાય છે ભણવા માટે, અને નારું તૂટી ગયેલું છે. આજથી ત્રણ વર્ષ અગાઉ પૂર આવ્યું હતું પાણીનું, અને દરમિયાન સીએમ સાહેબ જાતે આવીને વેરીફાઈ કરી ગયા હતા અને નારું તૂટી ગયેલું છે ત્રણ વર્ષથી, તો એ અત્યાર સુધી કોઈ નારું મંજૂર કરેલ નથી. તો સરકારને અમારી નમ્ર વિનંતી છે કે વહેલી તકે આ નારું અમને પાસ કરી અને ચોમાસા પહેલાં નારું બનાવી આપવા અમારી દરખાસ્ત છે.
બોડેલીથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.